સાબરમતી ખાતે નિર્માણાધીન બુલેટ ટ્રેનના સ્ટેશનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ભીષણ આગ લાગતા મજૂરોમાં દોડધામ મચી ગઈ હતી. સ્થાનિક મજૂરોના જણાવ્યા મુજબ વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન લાકડામાં આગ લાગી હતી, જે બાદ પવન ફૂંકાવાને કારણે આગ વધુ ફેલાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની 14 જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી અને 2 કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં મેડિકલ સ્ટોર ધરાવતા વેપારી પાસેથી કુખ્યાત વિશાલ ઉર્ફે છોડીમેલ દેસાઈએ 5 લાખની ખંડણી માગતા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે, જેમાં કુખ્યાત વિશાલ છોડીમેલે 5 ફેબ્રુઆરીએ વેપારીને ધમકી આપી હતી કે તારે ધંધો કરવો હોય તો મને 5 લાખ રૂપિયા ખંડણી આપવી પડશે, નહીતર તારો સામાન ભરાઈ જશે અને પુત્રને જાનથી મારી નાખીશ. ત્યારે આ મામલે વેપારી કિરીટકુમાર ઠક્કરે સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ખંડણી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીની ખોટી સર્જરી કરીને મોત નિપજાવવા મામલે વસ્ત્રાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારબાદ આ કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી, જે બાદ આ કેસમાં કુલ 9 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ સામે 88 દિવસ બાદ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં 5670 પાનાની ચાર્જશીટ રજૂ કરી છે, જેમાં કુલ 105 વ્યક્તિની પૂછપરછ કરી નિવેદનો લેવામાં આવ્યા છે.